ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોબલા ગામે હડકવાથી પીડિત ભેંસના મોત બાદ ગામમાં ચિંતા વ્યાપી ગઈ છે. તાજેતરમાં જ ભેંસને કોઈ હડકવાગ્રસ્ત શ્વાને કરડી લેતા તેમાં હડકવાના લક્ષણો દેખાયા હતા, જેના 3 દિવસ બાદ હડકવાથી પીડિત ભેંસનું પણ મોત થયું હતું. બીજી તરફ મૃત્યુ પામેલ ભેંસનું અગાઉના દિવસોમાં કાચું દૂધ આરોગનાર કેટલાક ગ્રાહકો અને ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. જો કે ગ્રામજનોના આરોગ્ય સામે જોખમ ઊભું થતાં તેમની સુરક્ષા માટે ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ આગળ આવ્યું છે, જેમાં આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગ્રામજનોને હડકવા વિરોધી રસી મૂકવામાં આવી રહી છે. અગાઉથી જ 32 જેટલા લોકોને હડકવા વિરોધી રસી આપી દેવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હડકવો એક એવો ખતરનાક વાયરસ છે જે પ્રાણીના કરડવાથી કે તેની લાળ માનવ શરીરમાં પ્રવેશવાથી ફેલાય છે. આ રોગ મનુષ્યના નર્વસ સિસ્ટમને અસર કરે છે અને સમયસર સારવાર ન મળે તો લગભગ 100% જીવલેણ સાબિત થઈ જાય છે. ત્યારે કોબલા ગામના અન્ય લોકોને પણ વહેલી તકે હડકવા વિરોધી રસી લઈ લેવા માટે આરોગ્ય વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે.
आज हमारे यहाँ एक बहुत ही ज़्यादा अजीब केस सामने आया। यहाँ हमारे बाजू में एक कोबला गांव करके है, वहाँ पे एक भैंस को एक कुत्ते ने काट दिया। उस वजह से वो भैंस को हड़कवा गया था और वो भैंस मर गई। लेकिन वहाँ के पूरे गांव ने, वहाँ के सारे ग्राहकों ने वो भैंस का दूध पिया था। तो आज हमारे यहाँ पे वो सारे ग्राहकों को हमने हमारी तरफ से प्रोफाइलैक्सिस वैक्सीन बूस्टर दिया है फॉर ARV। At present हमारे यहाँ पे ऑलमोस्ट 32 वैक्सीन लेने के लिए 32 पेशेंट्स आ चुके हैं और अभी भी और बाकी आने के हैं।